ફેમિલી, અત્યારે એમરજન્સીમાં કંઈક થયું છે અને અત્યારે ભાઈ રાતના છે ને જો જામજોધપુર તાલુકો કા તમારો? અને છે ને માસી જો અહીંયા છે ને અટાણે તો શાક મૂક્યું છે ડુંગળી ને બટેટાનું એમ કે ને રોટલા તો બની જાય કા. એ જ ગેટ છે જ્યાંથી અમે પરિક્રમા પ્રારંભ કરી હતી ને ભાઈ ફાઇનલી 36 km ની પરિક્રમા પૂર્ણ થઈ ગઈ છે. ને હું કે જો અહીંયાથી બોરદેવી 1 કિલોમીટર છે ને ભવનાથ 7 કિલોમીટર છે ને હવે અમારે છે ને ભાઈ ભવનાથ આગળ સિટી છે, ટૂંકમાં સિટી એટલે આ ભવનાથ છે ને ભાઈ આ જો ગિરનારની લાઇટો જો અહીં સુધી દેખાય બરાબર. ઠંડીનો માહોલ વધવા માંડ્યો છે બરાબર. તો મેં છે ને હવે ભાઈ ટોપી કાઢી લીધી છે કેમ કે હવે પરિક્રમા પૂરી થઈ ગઈ છે ને અહીંયાથી ગિરનારના પગથિયા પર ચડવું થાય. પણ ભાઈ 36 કિલોમીટર આપણે કમ્પ્લીટ કરી લીધી છે ને અત્યારે બરાબર આવી ગયા. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે મજામાં? ભાઈ આ લાસ્ટ અને છેલ્લો પાર્ટ છે બરાબર મારો પરિક્રમાનો. અને અત્યારે નિલેશભાઈ ઓલમોસ્ટ હવે આપણે બસ બહાર નીકળવામાં હવે 5 કિલોમીટર જેવો હશે કા?
હા, 4-5 કિલોમીટર જેવું સમથિંગ, 4-5 કિલોમીટર.
અને ભાઈ આજે તો ને આજે તો હજી આમ કે 12 તારીખ છે ને આજે તો હજી પરિક્રમા શરૂ થઈ કા ને અમે પૂરી કરી નાખી કા.
શરૂ થવાની તારીખ હતી આજે, પૂરી કરી નાખી.
હવે છેલ્લે હું આવવાનું છે બોરદેવી એક છેલ્લે.
ભણના ભાડિયા કહેવાય ને, આ બોરદેવી છે. હવે અત્યારે નાઇટ છે એટલે ત્યાં દેવદર્શન બધું બંધ થઈ ગયું છે, એટલે હવે વિચારીએ જોઈએ અહીંયા જાય કે ના જાય.
હા એટલે હવે જોઈએ. બાકી જો અહીંયા છે ને અન્ન ક્ષેત્ર પણ હાલે છે ભાઈ પાછળ.
બહુ મોટી સંખ્યામાં અન્નક્ષેત્રો હાલે છે.
અને આપણે છે ને ભાઈ અમે એટલી પરિક્રમા કરીને અન્ન ક્ષેત્ર બહુ જોવા મળ્યું કા,
ટાર્ગેટ કેમ પૂરો કરવાનો હોય આપણે સિમ કાર્ડમાં ને એવી રીતે બોલાવી બોલાવીને આપણે પ્રસાદી લેવા માટે લઈ જઈએ.
પકડી પકડી પકડીને પ્રસાદી લેવડાવતો હતો બરાબર. અને આ હું નિલેશભાઈ આપણે માનીએ ને ભાઈ અમે માનીએ ને 3 થી 4 લાખ પબ્લિક એક કાલના 11 કાલના દિવસથી બોલી ગયા હતા કાલના ને આજના 2 દિવસના એટલે અમે જોઈએ ને 3-4 લાખ પૂર્ણ કરી લીધી છે.
હા હા, 3-4 લાખ પબ્લિકે તો પરિક્રમા પૂર્ણ કરી લીધી છે, એમાં અમે આવી જઈએ.
અને હજી તો 12 પછી 13 14 15 ને 16 કા હજી 3 થી 4 દિવસ છે ને એમાં મને તો એવું લાગે કે 7 થી 8 લાખ પબ્લિક કદાચ આવશે.
હા હા, આવશે.
હાલો તો જોઈએ હવે ધીરે ધીરે નીકળવાનું છે ભવનાથની તળેટીને. હા બરાબર. ને પરિક્રમા અમારા આગળના ચારે ચાર બ્લોગ ના જોયા તો જોતા આવજો. એમાં અન્ન ક્ષેત્ર હાલતું હતું ને ગરમા ગરમ ભજીયા જો ધવાડા નીકળે અમારા નિલેશભાઈ કે ભજીયા તો ખાવા જ પડશે. હે
હા, છેલ્લા છેલ્લા ભજીયા ખાઈ લઈએ પછી આપણે ભવનાથમાં નીકળી જવું ને હવે.
હાલો તો ગરમા ગરમ છે ભાઈ નાસ્તો કરવાનો.
હાલો બધાય મંડો.
જો અહીંયાથી બોરદેવી 1 કિલોમીટર છે ને ભવનાથ 7 કિલોમીટર છે ને હવે અમારે છે ને ભાઈ ભવનાથ બાજુ અહીંયાથી ભાગવાનું છે બરાબર. શું કે નિલેશભાઈ ભવનાથ બાજુ ભાગશું ને આપણે?
હા, આપણે છે ને બોરદેવી અત્યારે નથી જવું, કારણ કે હવે રાત્રિ થઈ ગઈ છે ને આપણે વહેલું નીકળી જાય ને તો આપણે ભવનાથમાં પૂગી જાય ને તો આપણે ઘરે નીકળી જાય.
તો જો આ બધા લોકો છે ને એ બાજુ જાય બોરદેવી જાય ને આ બધા લોકો છે ને ભવનાથ બાજુ જાય બરાબર. તો હવે અમે પણ ધીરે ધીરે ભાગીએ કેમ કે 7 કિલોમીટર બાકી રહ્યું તો ફટાફટ 7 કિલોમીટર હવે હાલી લઈએ કા.
કાલે આપણે ઠેર્યા હતા કેવા, આપણે પાસે બિસ્તરા પૂરા નથી ને એટલે બોરદેવી બાજુ નથી જવું, નકર રાત્રિ રોકાણ કરે પણ આપણે પાસે બિસ્તરા નથી એટલે
હા હા હાલો તો હવે ફટાફટ અમે છે ને ભાઈ ભવનાથ તરફ પ્રસ્થાન કરીએ ને અમે લીલી પરિક્રમા અમારી 36 કિલોમીટરની જલ્દીથી જલ્દી પૂર્ણ કરીએ. પરિક્રમા કોઈ સાથ આપ્યો હોય ને ભાઈ તો અહીંયા વાત જાઓ તો ભાઈ આ છે ને ખાલી 20-30 રૂપિયાની આવી હતી પણ રાતે જે ભાઈ અમે હાલ્યા ને અમને સાથ આપ્યો એટલે પરિક્રમા આવે ને તો ખાસ બત્તી તો લઈ આવે. બાકી જો કે ઠેક ઠેક બધીમાં મળતી હતી બત્તી, પણ આ વસ્તુ જરૂરી છે એમને. એક રાત્રે
નકર ગાંઠિયા વગરના થાય એ ન હોય તો ભેગું નહીં.
ને એક રાત પાસો કરીએ તો હું નિલેશભાઈ શું કરવાનું છે આપણે? એક
એ બત્તી ન હોય તો ક્યાંક આમાં ઠેબે આવીએ ને પડીએ તો ટાટિયા વગરના થાય.
પછી એક ઓઢવાનું પાથરવાનું તો ખાસ ઠંડી કેવી પડે કા?
અરે જોરદાર ઠંડી પડે એટલે આજ બીજી રાત રોકાવી નથી આપણે.
હા, બાકી જો આ બધા છે ને ભાઈ પોટલા બિસ્તરા લઈ લઈ લઈને ભાગવાની તૈયારીમાં છે, કેમ કે હવે જલ્દી બધાને એવું જ છે, જલ્દી ભવનાથ આવે ને તો પરિક્રમા પૂર્ણ થાય ભાઈ. અમને પણ એવું છે, હવે 4-5 કિલોમીટર રહીએ છીએ, પણ અત્યારે થોડીક વાર આરામ કરવા માટે અમે બેઠા. પરિક્રમા કરીને થાકી ગયા ને તો જો અહીંયા છે ને ભાઈ તેલ માલિશ મળે, બરાબર. કેમ કે ભાઈ હાલી હાલીને થાકે ને પગું દુખે ને તો આ લોકો એકદમ ફ્રીમાં છે ને ભાઈ માલિશ કરવાનું તેલ આપે, તો ઘેર જઈને માલિશ કરવાની તો પગું ના દુખે આપણા. એક મસ્ત મજાનું ફેમિલી મળી ગયું છે અને એ લોકો છે ને ભાઈ જામજોધપુર તાલુકો કા તમારો? અને છે ને માસી જો અહીંયા છે ને અટાણે તો શાક મૂક્યું છે ડુંગળી ને બટેટાનું એમ કે ને રોટલા તો બની જાય કા?
બનાવવા બાકી.
રોટલા હજી બનાવવાના છે ને એ લોકોએ છે ને કાલની પરિક્રમા શરૂ કરી હતી, બરાબર. પણ આજે અહીં રાતવાસો કર્યો છે અને આજ રાત રોકાઈને પછી કાલે જવાના ને કા બધાય?
હા.
ભાઈ જો ફેમિલી એક આવે ને તો મજા તો આવશે, બરાબર. અમે તો એકલા નીકળી ગયા, બરાબર. પણ હવે આજે અત્યારે અહીંયા આવીએ ને આ સંતોની ભૂમિ છે ને અહીંયા જે રોટલા શાક ને એમ ખાઈએ ને એની મીઠાશ કંઈક અલગ જ હોય કા? હું કયો
હા, બપોરે ઓરા ને રોટલા ને બનાવ્યા.
બપોરે રોટલા મેં રીંગણા ને બધી એ રીતે લઈ લીધા છે કા?
લેતા આવ્યા હતા ઘેરે.
તો ભાઈ આ મસ્ત મજાનું ફેમિલી મળી ગયું હતું ને હવે આપણે હાલવાનું નિલેશ, હવે આપણે કેટલું ગયું?
નેક્સ્ટ ટાઈમ ફેમિલી લઈને જવું.
નેક્સ્ટ ટાઈમ આપણે ફેમિલી લઈને આવીશું કા?
પાકું પાકું.
હવે આપણે કેટલું હાલવાનું રહ્યું છે?
હવે 5 કિલોમીટર જેવું છે.
અને આ લોકો તો એમ કહે છે કે તમારે જમવું હોય તો હાલો, પણ આપણે તો છે ને મસ્ત મસ્ત જમી લીધું ને તમે બધાએ કીધું એના માટે આભાર તમારો. અમે આમે જો કે નાસ્તો બધી કરી લીધો છે હો. એમાં જોયું હતું પણ આપણા કોઈ દેખાતા નતા. જો અહીં ભંડુરી વાળા નિલેશભાઈ ગમે ને આપણે તો પહોંચી જ જાય. શું કે
આપણે પરિક્રમામાં ઓછા જોવા મળ્યા, પણ જો આ શેરડીના રસનો સ્ટોલ આવ્યો છે આપણા બાજુવાળાનો, ભંડોરી વાળાનો.
પી લે હું આપણે
નથી પીવો હવે, હાલે એમ નથી.
ભાઈ ભંડુરી વાળા તો મળ્યા ખડી રસમાં તો રસમાં, બરોબર. આગળ પીવા એવી પરિસ્થિતિ નથી. નિલેશભાઈ હવે છે ને જલ્દી હાલી લેવાનું છે કા? હાલો તો ખેંચવા માંડો. હાલો, ઠંડીનો માહોલ વધવા માંડ્યો છે, બરાબર. તો મેં છે ને હવે ભાઈ ટોપી કાઢી લીધી છે, કેમ કે હવે ભાઈ ધીરે ધીરે ઠંડી વધવા માંડી છે ને આ બત્તીએ મારો સાથ મૂકી દીધો. હવે છે ને બત્તી બંધ થઈ ગઈ. નિલેશભાઈ
બત્તી બંધ થઈ ગઈ તો આ રે આપણે ચાલુ છે.
બત્તી બંધ થઈ ગઈ તમારે હાલે?
હા,
વારે ભાઈ તમે ઠંડી નથી લાગતી? જર્સી બરસી નથી કાઢી?
ઠંડી વાળી ટોપી પલટી છે ભાઈ, મને ગરમી જો થઈ કેવી થાય.
ભાઈ નિલેશભાઈને ગરમી બહુ થાય ને મને છે ને ઠંડી લાગવા માંડી એટલે મેં મારી કેપ હતી એવા કાઢી લીધી છે ને બસ હવે છે ને માત્ર 5 કિલોમીટર રહ્યું છે. 5 કિલોમીટર પછી સંપૂર્ણ આપણી લીલી પરિક્રમા પૂરી થવાની છે.
જર્સી જોઈએ
ના નહીં જર્સી તો નથી જોતી, પણ હાલ છે હવે. ફેમિલી હવે આ છે ને છેલ્લી ઘોડીનું છેલ્લું મંદિર આવ્યું છે ને ખોડિયારમાંનું મંદિર આવ્યું, જો ત્યાં દર્શન કરી લેવાનું. આ છેલ્લું છે ભાઈ, બરાબર. હવે એને કોઈ મંદિર કે કાંઈ આવવાનું નથી, હવે સીધે સીધા બરાબર નીકળી જાવ. ફેમિલી અત્યારે એમરજન્સીમાં કંઈક થયું છે અને અત્યારે ભાઈ રાતના છે ને જો 9 વાગવા આવ્યા છે ને ફટાણે કંઈક એમરજન્સીમાં જો ભાઈ જવું પડ્યું. આગળ સિટી છે, ટૂંકમાં સિટી એટલે આ ભવનાથ છે ને ભાઈ, આ જો ગિરનારની લાઇટો જો અહીં સુધી દેખાય, બરાબર. ને હવે ફાઇનલી ભાઈ છે ને બસ માત્ર અડધો કિલોમીટર જેવું રહ્યું છે ને ફાઇનલી અમારી પરિક્રમા પૂરી થવા રહી છે ને છેલ્લી ચેક પોસ્ટ આવી રહી છે હવે ફોરેસ્ટ વાળાની, બરાબર. હાલો સીધા બરાબર નીકળીને તમને બધાને મળું. જો બરાબર ગેટની આવી ગયા છે. શું કહેવાય નિલેશભાઈ, 36 કિલોમીટરની કમ્પ્લીટ હે?
કમ્પ્લીટ હો. એમાં કઈ આમ તેમ ના થાય શકે.
ફાઇનલી બહાર આવી ગયા એમ ને?
આમાં તો વધારે હાલ્યા છે આપણે શોર્ટકટ શોર્ટકટ કરતા કરતા કા.
હા, તો ફાઇનલી છે ને ભાઈ પરિક્રમા પૂરી થઈ ગઈ છે ને અહીંયાથી ગિરનારના પગથિયા પર ચડવું થાય, પણ ભાઈ 36 કિલોમીટર આપણે કમ્પ્લીટ કરી લીધી છે ને અત્યારે બરાબર આવી ગયા. હવે આપણે ભાગવાનું છે ઘર બાજુ, તો પેલા બસનું કંઈક એડજસ્ટ કરીએ. ગિરનાર ચડવા જવું ને ગિરનાર ચડવા જાય બરાબર, પણ આપણી પોઝિશન નથી. આપણે તો 36 કિલોમીટર પરિક્રમા કરીને એટલે થાકી જાય. બાકી નિલેશભાઈ રોકાઈ જાય, કાલ પરિક્રમા કરવી તો એટલે ગિરનાર ચડવી જ જાય.
હવે નથી ચડાય ભાઈ, પગ ના પડે.
તમે ફૂલ થાકી જાય બરાબર, એટલે ગિરનાર ચડવા નથી જવું, પછી ક્યારેક જાઉં બરાબર. આજે તો ફૂલ થાકી ગયા આપણે. હમણાં તમે જોયું તો અમારા આહિર સમાજ કહેતા અહીંયા કાનગોપીનું મસ્ત મજાનું આયોજન હતું કા, અને ભવનાથની તળેટીમાં આવે એટલે આવું બધું તો જોવા મળે જ કા.
એક નંબર કાનગોપી. હા, કાનગોપી ને ભજન સંતવાણી ને ડાયરા ને એવું બધું તો જોવા મળે છે.
અને બસ હવે છે ને ભાઈ કાલે તો લગભગ હજી આ સમયે નિલેશભાઈ કાં આપણે વાતું કરતા હતા કે જાવું પરિક્રમા શરૂ કરી દઈએ કા.
હા, અને પરિક્રમા પૂરી કરીને આવતા રહ્યા આપણે.
પરિક્રમા અમે પૂરી કરીને આવતા રહ્યા છે ભાઈ, અને અમારો છેલ્લો બ્લોગ છે પરિક્રમાનો. બસ હવે બસ સ્ટેન્ડે જાય ને બસ મળી જાય તો સારું કા.
હા, હવે મળી જ જાય ને બસ.
તો પછી કેવી કેવી ટ્રાફિક
હવે એટલું બધું ક્યાંય આપણે કઈ તકલીફ જ નથી પડી તો હવે એટલા તો થોડી તકલીફ પડવા દે આ ગિરનાર.
એ વાત હે. ચાલો તો ફટાફટ બસ સ્ટેશને જાય.
ગુરુ દત્તા.
એટલે એ જ ગેટ છે જ્યાંથી અમે પરિક્રમા પ્રારંભ કરી હતી ને ભાઈ ફાઇનલી 36 કિલોમીટરની પરિક્રમા પૂર્ણ થઈ ગઈ છે. ને હું કે નિલેશભાઈ એકદમ મજા આવી ગઈ કા આપણે આવી પરિક્રમા તો તમે ક્યારે મારી એરિયા આવી પહેલા તો નહીં કરી હોય કા.
બહુ મજા આવી ગઈ ભાઈ. હા, તમે ફર્સ્ટ ટાઈમ હતા ને, હું તો મેં તો ઘણી બધી કરી લીધી.
અને હજી ભાઈ જો આજે છે ને હજી શરૂ તો આજ 12 તારીખ છે, આજે થઈ હતી, હજી જો આ ગેટેથી અંદર હજી એટલા લોકો જાય જ છે બરાબર, કેમ કે હજી શ્રદ્ધાળુ અંદર પરિક્રમા 4 થી 5 દિવસ કરવા જવાના છે બરાબર.
નિલેશ ગળે છે એટલું છે. નિલેશ ગળે છે.
અમે તો આજે પહેલે જ દિવસે બરાબર નહીં કરીએ, કેમ કે અમે કાલના એન્ટર થઈ ગયા હતા ને કા. આ વખતે તો 11 તારીખે એક દી વહેલું જ ખોલ નાખ્યું કા.
હા, એક દી વહેલું ખોલ નાખ્યો, પબ્લિક વધી ગયું હતું ને એના હિસાબે.
હાલો તો હવે છે ને ભાઈ હવે અમે જાય છે આ બસ સ્ટેશન બાજુ, અને આ તો તમને મેં કીધું ગેટ બતાવી દઉં કે જે આ ગેટથી અમે પરિક્રમા શરૂઆત કરી હતી અને આજે આ ગેટ જોઈને ભાઈ ખુશી થાય કે અમે છે ને એક દિવસની એક દોઢ દિવસની અંદરમાં ફાઇનલી 36 કિલોમીટર પરિક્રમા અમે મારી લાઈફની અંદર ફર્સ્ટ ટાઈમ કરી લીધી છે. જે આવે છે ને ભાઈ એ બધા હજી પરિક્રમા જાય છે ને આપણે આવતા રહે છે ને હજી એટલી સંખ્યામાં પરિક્રમા લોકો કરવા માટે અંદર શ્રદ્ધાળુ જાય છે. અત્યારે હું પહોંચી ગયો છું ભાઈ ભૂતનાથ મંદિરે ભાઈ. અને છે ને બસ અહીંયાથી અમે જ્યારે ગાડી મૂકી હતી અમારા કાનભાઈ મારી સાથે મારો ફઈનો છોકરો અલ્પેશ આવ્યો હતો ને તો એ અહીંયા મંદિરે સેવા આપે છે, તો ગાડી મેં અહીં મૂકી હતી ને અમે બસમાં બેસીને અહીંયા પહોંચી પણ ગયા છે. અને બસ હવે એની મેરે ગાડી લઈને હવે જવાનું છે સીધું ઘરે. લગભગ ઘરે પહોંચશું ત્યાં 2 વાગી જાય બરાબર, પણ હવે વાંધો નહીં, અત્યારે અત્યારે નીકળી જાય, કેમ કે મારે અહીંયા રાત રોકાય પછી સવારે કાલે નીકળે તો બપોર જેવું થઈ જાય. ને અત્યારે મસ્ત મજાના મહાદેવના દર્શન કરી લઈએ આપણે ભૂતનાથ મહાદેવના. ને પછી છે ને હવે આ બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દેવાનો છે, કેમ કે બ્લોગ બહુ લાંબો થઈ જાય. ને પરિક્રમા પણ પૂરી થઈ ગઈ છે ને પરિક્રમા બહુ મજા આવી છે. કાનેલેશભાઈ કંઈ ઘટે નહીં બહુ, એટલે હવે પાછા વર્ષે પાછી વાત કા.
કાંઈ ઘટે નહીં ભાઈ. ને પાછા ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં ભૂગી ગયા આપણે.
હા, જ્યાંથી શરૂઆત કરી હતી અહીંયા કા.
આપણે વાહન પાર્ક કર્યું હતું.
તો ફેમિલી, બસ આજના વ્લોગમાં આટલું. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. ક્યાં સુધી તમારું ધ્યાન રાખો. જય દ્વારકાધીશ, જય મા મોગલ, bye bye.
A few moments later.